Hey guys, good morning, welcome back to Janvi's vlog. આજે મસ્ત સવાર પડી ગઈ છે અને I hope તમે બધા મસ્ત હશો. જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને વ્લોગની શરૂઆત પણ આપણે કરી દીધી છે. આજ તો આપણે સાડા આઠ વાગે ઉઠી ગયા છે, કેમ કે આપણે નીચે બિલ્ડિંગમાં ગણપતિ દાદાની આરતી છે, એટલે આરતી કરવા જવાનું છે. એટલે ચાલો મસ્ત ફ્રેશ થઈ જઈએ અને પછી કન્ટિન્યુ વિડીયોમાં આગળ બન્યા રહીએ. જો મસ્ત રેડી થઈ ગયા છે અને હવે નીચે આરતીમાં જવાનું છે. તો ચાલો, કેમ કે બહુ મોડું થઈ ગયું છે, હવે ફટાફટ નીચે આરતીમાં જાઉં. જુઓ, નીચે આવી ગયા છે ગણપતિ દાદાની આરતી કરવા, કેમ કે આજે બિલ્ડિંગમાં અમારી વિંગવાળાનો વારો છે આરતીનો, અમારા ફ્લોરવાળાનો વારો છે, એટલે અમે લોકો મસ્ત અહીંયા આરતી કરવા આવી ગયા છીએ બધા. હવે આરતી કરીશું, ચાલો. જો ઉપર આવી ગયા છે અને ભૂખ લાગી ગઈ છે અને નાસ્તામાં તો આજ મસ્તીની આઈટમ છે, બધી સારી સારી વસ્તુ છે. જો મકાઈનો ચેવડો છે, બટાકા પૌવા છે અને થેપલા છે. અને આરતી કરીને ઉપર આવી ગઈ એટલે મને બહુ ભૂખ લાગી ગઈ છે, કેમ કે નાસ્તો કર્યા વગરની હું નીચે ગઈ હતી. એટલે હવે હું મસ્ત નાસ્તો કરીશ. ચલો, જો મસ્ત બટાકા પૌવા, મકાઈનો ચેવડો અને એવું બધું લઈને બેસી ગઈ છું ખાવા અને મજા આવી ગઈ ખાવાની. મકાઈનો ચેવડો છે ને, મને દેશી મકાઈ હોય ને એનો ચેવડો મને બહુ ભાવે. બટાકા પૌવા છે ને, એમાં નકરા બટાકા ઝાઝા હોય ને, બટાકાના કાંદા, એ મને બહુ ભાવે. કોરા કોરા બટાકા પૌવા મને બિલકુલ ન ભાવે. તમને લોકોને કેવા બટાકા પૌવા અને કઈ મકાઈનો ચેવડો વધારે ભાવે, કમેન્ટ કરજો. તો મસ્ત રેડી થઈ ગઈ છું, કેમ કે જવાનું છે શૂટમાં. અને શૂટ શેનું છે, આ જો મારો આજનો આખો લુક છે અને શૂટ શેનું છે હું તમને આગળ બતાવીશ. જો શૂટ જોવું હોય તો વિડીયોમાં આખા બન્યા રહેજો. અને શૂટ તો ના કહેવાય, મતલબ એડવર્ટાઇઝની રીલ્સ ને એવું બધું હું જે Instagram માટે બનાવું છું એનું છે, એટલે એમ જોઈએ તો શૂટ જ કહેવાય. એટલે મસ્ત રેડી થઈ ગયા છે અને બહુ લેટ થઈ ગયું છે, તો આપણે ફટાફટ નીકળીએ. અને શૂટ જોવું હોય તો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં આગળ. ઓકે, ચલો. જે બહુ ખુશ છે કેમ કે એણે માછલી જોઈ છે.
તું વધારે ખુશ છું.
અમે લોકો શૂટના લોકેશન ઉપર પહોંચી ગયા છે, પણ જે ભાઈને શૂટ કરવાનું છે ભાઈ ફોન જ નથી ઉચકતા અને કાળા તડકાનું અમારે અહીંયા ઊભું રહેવું પડે છે, એટલે એક ઇન્ફ્લુઅન્સરની વ્યથા તમે નહીં સમજી શકો.
મને બહુ બધી મસ્ત સ્મેલ આવી હતી કે તો ખરા.
જો આપણું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને બાજુવાળાએ કીધું છે તું યુટ્યુબમાં ફોકસ રાખજે, એટલે મેં છે ને વિડીયો ચાલુ કરી દીધો છે. લાલુભાઈ કે આપણે યુટ્યુબમાં ફોકસ રાખવાનું અને ફોકસ આપણું વિખાવું ન જોઈએ. જો તો બ્લર નથી આવતી ને, ઓકે જ છે ને.
નહીં નહીં, ઓકે ઓકે.
તો આપણે અહીંયા છે ને રમકડા લેવા આવ્યા છે. લાલુની બેનનો બર્થડે છે, અલા સોરી, લાલુની બેન છે ને નાના છોકરાનો ભાણિયાનો બર્થડે છે, એટલે રમકડા લેવા આવ્યા છે. અંદર જાવી રમકડા જોઈ.
તો મને લઈ દેજે ને, મારે હાલ છે.
લાલુ હજી નાનો જ છે, મોટો છો નથી. ગાડી લેવા આવી ગયા છીએ અને આ લાલ્યો જો નાના છોકરા જેવો. લાલુ કોની હાટું લેવાનું છે તારે? આમ જો જો જો,
પાછું
અને ગેમ રમવા આવ્યો છો ભાઈ? બહુ મસ્ત છે જો, ડિલિવરી બોય વાળો લાગે, બારસો રૂપિયાનો. આ નાની લઈ લેવાય. આ બસ એ બહુ મસ્ત છે, મને બહુ ગમે આવી બસ. આમ જો, આ બાવણું ખોલવા વાળી કઈ.
લઈ દે ને મને.
મારા બર્થડે હમણાં આવે છે, તું લઈ દે. તું મોટો છો હું છું? તું છો ને? ના હું છું ને, ભૂલ થઈ ગઈ.
ક્યાં બોલ?
લેડીઝ ને જે જોઈએ એ બધી મસ્ત જીપ, બધી મસ્ત મસ્ત ગાડીઓ છે.
મૂકી દો હાલો.
લાલુભાઈ આ લઈ દે ને મને, લાબુબુ છે ને.
તંબુરો સસલું છે.
હાલ તો અહીંયા લાબુબુ છે જો.
લાબુબુ ન્યા એકેય નથી, ઈ લાબુબુ નથી.
આ કયું છે?
સિંચે.
એકતાલીસો નું છે, મૂકી દો, રહેવા દો. આ તો મારા પાસે આ સોફ્ટ સોફ્ટ હોય ને એ મજા આવે.
હમ.
આવી ગયા છે ભેળ ખાવા માટે. આપણી ભેળ મસ્ત રેડી થઈ ગઈ છે અને આ બાજુ લાલુ વાટે છે, કેમ કે શૂટ કરીને આવ્યા અને અમને બહુ ભૂખ લાગી ગઈ. જો હવે હું ફ્રી થઈ ગઈ છું અને હવે મારે એક જગ્યાએ નેલ્સ કરાવવા આવવાના હતા, એટલે હું નેલ્સ કરાવવા માટે આવી ગઈ છું. હું તમને લોકોને બતાવીશ નેલ્સ કેવા કરાવવાની છું. અને આજે વિચાર છે એક્સટેન્શન કરાવું. લાસ્ટ ટાઈમ મેં પ્રેસ ઓન કરાવ્યા હતા, એટલે આજે હું એક્સટેન્શન નેલ કરાવવાની છું. અને હું કઈ જગ્યાએ આવી છું તમને બતાવું. ચલો નેલ્સ કરાવવા. સુબહ કા ભૂલા અબ શામ કો ઘર જા રહા હે દોસ્તો. ઘરે આવી ગઈ છું અને બહુ ઊંઘ આવે છે, કેમ કે સવારમાં જ આરતી હતી, તમને બધાને ખબર છે, એટલે હું સાડા આઠ વાગે ઉઠી ગઈ હતી. રાતે ત્રણ વાગે એડિટિંગ કરીને હું સાડા આઠ વાગે ઉઠી હતી. કામ કરવાની ધગસ મારામાં છે દોસ્તો, મારામાં. હાલો ઘરે જાઓ.
અવતારમાં કઈ કઈ માતાએ ભયો દરસ રામદેવના.
નીચે સત્સંગ છે એટલે આ બાજુ દૂધ બનાવવી છે, કેમ કે નીચે બધી બાયુને દૂધ આપવાનું છે. ચમચો ગરમ થઈ ગયો બહુ. દામ ના શું હોય, ગ્રીન પાવડર હેનો હોય.
મસાલો દૂધનો.
મમ્મી દૂધ ટેસ્ટ કરે છે, સારું બન્યું છે ની. નીચે ગણપતિ દાદા બેસાડેલા છે, તો અત્યારે બધી બાયુએ સત્સંગ કર્યો છે. કથા ક્યારે બે દિવસ પછી હશે ને કા? પરમ દિવસે કથા છે. અત્યારે દૂધ ને એ બધું બનાવ્યું છે, હમણાં દૂધ દેવા જાય. એટલે આપણું દૂધ રેડી થઈ ગયું છે, બની ગયું છે. આ આમાં મમ્મી અને આમાં કૃષ્ણા ભાભી બે જો કપ ભરે છે. બેન આવી ગયા છે ને આપણને એને ઉઠાડી દીધા છે પરાણે. અને હું પંદર વીસ મિનિટ માંડ હુતી હોઈશ અહીંયા, ત્યાં તો એના જો કપડાં લઈને પથારો કરીને આવી ગઈ છે કે મારે કપડાં હંકેલવા, કપડાં હંકેલવા. ઘરની એટલી ડાય છોકરી છે ને બધું કામ આ જ કરે. ત્યારે જ્યારે મારી મમ્મી હાવણી હાવણી એનો વારો પાડે ને ત્યારે એ કામ કરે. બાકી એને બેનપણી હારે નીચે ઓલો બાકડો તોડવો હોય ને તો વાંધો નથી, પણ ઘરે આવશે ને કાંઈક કામ આપશે ને મારી મમ્મી, મમ્મી પેટમાં દુખે છો કાંઈ કહેતા ને હું કાંઈ નથી કરવાની, આવા બાના આપે. અને વધારે માયરમાં જરૂર નથી. ગાઈસ જો
અરે આ શર્ટ જો કેટલો સારો છે.
શર્ટ હારો નથી એમ કરીને મને મારે છે, જે એનું સત્ય બહાર આવે છે ને એટલે એનાથી સહન નથી થતું. બાકી કામ ચોર છે. તમે બધા એમ કહેતા હોય ને કે મહેક બહુ કામ કરે, મહેક બહુ કામ કરે, ક્યારે કામ કરે? જ્યારે મમ્મી એને હાવણી હાવણી વારો પાડે ને ત્યારે કામ કરે. ઓકે દોસ્તો, હવે જમી લીધું છે અને આજનો વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને મહેક સામેથી જો જોવે છે કાળી મીંદડી. બધા મને એમ કમેન્ટ કરતા હોય કે તમારી બેન કાળી છે, તમે કાળા છો, તો હા હું પણ કાળી છું, એ પણ કાળી છે, પણ એ વધારે કાળી છે, હું મીડિયમ લેવલની કાળી છું.
Excuse me.
મહેક તને જ ગમે ને હું તને કાળી કહું.
નહીં, મને તો ગાય.
અય હાલ ખોટું બોલ, અત્યારે ફરી જશો વિડીયોમાં. તે જ મને કીધું આ મારો ભાઈ ત્રીજા નંબરનો કાળો છે.
અરે વાળ ગઈ. ઇડિયટ.
સિન્સિયર બનવાની સિન્સિયર બનવાની કોશિશ.
હાલો ફટાફટ ચાર્જિંગમાં મૂકતો.
સિન્સિયર નો આવે, સિન્સિયર આવે.
તો દોસ્તો સિન્સિયર નહીં, સિન્સિયર.
ઠેક સિન્સિયર.
તો દોસ્તો આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.